શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મહાત્માઓ દસમ સ્કંધમાં પાગલ થયા છે. ગોસ્વામી લંગોટી પહેરીને ફરતા. અગાઉ તેઓ રાજાના દિવાન હતા. હવે શ્રીકૃષ્ણ પ્રેમમાં પાગલ થયા છે. સનાતન ગોસ્વામી બંગાળના મોટા જમીનદાર હતા. દસમ સ્કંદનો એમણે એકવાર પાઠ સાંભળ્યો. કૃષ્ણ પ્રેમમાં પાગલ થયા. સર્વસ્વનું દાન કરી દીધું અને તાડપત્રીની લંગોટી બાંધી. લીલા નિકુંજમાં રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા ફરતા હતા. સુર્પણખા રામજી પાસે આવી ત્યારે રામજી એને આંખ આપી નહીં. રામાયણની સુર્પણખા અને ભાગવતની પૂતના એક જ છે. સુર્પણખા પણ વાસના છે. કનૈયો હજુ 6 દિવસનો થયો છે. હજુ રાધાજી આવ્યા નથી. રામજી પાસે તો સીતાજી સાથે હતા, તેથી સીતાજી ઉપર નજર રાખી સુર્પણખાને જવાબ આપતા હતા. હજુ રાધાજી આવ્યા નથી એટલે કોના ઉપર નજર રાખું? પૂતના આંખમાંથી અંદર આવે છે. સંસારના સુંદર વિષયો જોઈ આંખ તેની પાછળ દોડે છે. જાણે છે કે આ મારું નથી, મને મળવાનું નથી, છતાં પાપ કરે છે. પૂતના આંખ વાટે આવે છે. કામ પહેલાં આંખમાં આવે છે અને તે પછી મનમાં. પૂતનાએ યશોદાને કહ્યું, હું તમારા બાળકને ધવડાવું તો તે પુષ્ટ થશે. યશોદાએ પારણામાંથી બાળકૃષ્ણને ઉઠાવી પૂતનાની ગોદમાં આપ્યો. માસીબા ખૂબ લાડ કરે છે. કનૈયો જાણે છે આ લાડ કરવા નથી આવી, મારવાના ઈરાદે આવી છે. પૂતના યશોદાજીને કહે છે, માં, તમારે ઘરનું કામ હોય તો જાઓ. યશોદા ઘરનું કામ કરવા ગયા ત્યાં પૂતના કપટથી બાળકૃષ્ણને ધવડાવવા લાગી. કનૈયો બે હાથે સ્તન પકડી ચૂસવા લાગ્યો, સાથે પ્રાણ ધાવવા લાગ્યો. ભગવાન પ્રાણને ચૂસવા લાગ્યા. પૂતના વ્યાકુળ થઈ એટલે પૂતના રડતી રડતી કહેવા લાગી, મૂકી દે, મૂકી દે, મને છોડ, મને છોડ. સામુચ્ય મુચાલમિતિ પ્રભાષિણી નિષ્પીયમાનાખિલજીવ મરણમણિ વિવૃત્ય નેત્રે ચરણૌ ભુજૌ મુહુઃ પ્રસિન્વગાત્રા ક્ષિપતિ રૂરોદઃ. ભગવાન કહે છે, મને પકડવાનું જ મારી માએ શીખવ્યું છે, છોડવાનું મને શીખવ્યું નથી. મને પકડતા જ આવડે છે, મને છોડતા આવડતું નથી. પૂતના, તને હું આજે છોડીશ નહીં, તારો ઉદ્ધાર કરીશ. ભગવાનના મારમાં પણ પ્યાર છે. મને છોડ, મને છોડ એમ બે વાર પૂતના બોલી, જાણે કહેતી ન હોય કે આ લોક અને પરલોકમાંથી છોડી કનૈયા તારા ધામમાં, ગોલોકમાં મને લઈ જા. અહંતા મમતામાંથી મને છોડાવી કૃતાર્થ કર. પૂતના વ્યાકુળ થઈ, સ્વરૂપાસંધાન રહ્યું નહીં. તેણે રાક્ષસી રૂપ ધારણ કર્યું. આકાશ માર્ગે કૃષ્ણને લઈ જતી હતી ત્યારે પૂતનાને કંસના બગીચાના ઝાડ ઉપર પાડી. કંસનો એ બગીચો ગોકુળ પાસે છે.
ઝાડ ઉપર તેને પાડી અનેક ઝાડ પડ્યા. અવિદ્યામાંથી વિકાર ઉત્પન્ન થાય છે. પૂતના પછડાતા ધડાકો થયો. રાક્ષસીના વક્ષસ્થળ પર બાલકૃષ્ણ બિરાજ્યા છે. ગોપીઓ દોડતી આવી. યશોદાને ઠપકો આપ્યો, અમે અનેક બાધાઓ રાખી ત્યારે તારે ત્યાં દીકરો થયો અને તને પડી નથી. યશોદાજીએ ઠપકો માથે ચડાવ્યો. મારું આ પહેલું બાળક છે. મને બાળકના લાલન પાલનની ખબર નથી. હવે તમે કહેશો તેમ કરીશ. ગોપીઓ કહે છે, કોઈ પારકી સ્ત્રીને તમારે બાળક સોંપવું નહીં. ચાલો, જે થવાનું હતું તે થયું. હવે કનૈયાની નજર ઉતારો. લાલાને ગાયો વાલી છે. લાલાને ગંગી ગાય બહુ વાલી. લાલાની ઝાંખી ન થાય ત્યાં સુધી ગંગી ગાય પાણી પીતી નથી, ઘાસ પણ ખાતી નથી. ગોવાળો કંટાળી જાય. યશોદાજી પાસે આવે, માં લાલાને ગૌશાળામાં લઈ આવો. લાલાને ગૌશાળામાં લઈ આવે ત્યારે લાલાની ઝાંખી કરી ગંગી ગાય ખડ ખાય છે. પેટમાં કાંઈ ના હોય ત્યારે સાત્વિક ભાવ તરત જાગે છે. ઉપવાસ કરવાથી શરીર હલકું થાય છે, સાત્વિક ભાવ જાગે છે. વિધિપૂર્વક ઉપવાસ કરવાથી પાપ બળે છે. કનૈયાની ગંગી નામની પ્રિય ગાય હતી. તેની પાસે ગોપીઓ કનૈયાને લઈ જાય છે. મોટા મોટા ઋષિઓએ અનેક વર્ષ તપશ્ચર્યા કરી છતાં મનમાંથી અભિમાન ગયું નહીં, કામ ગયો નહીં, એટલે તેઓ ગોકુળમાં ગાયો થઈને આવ્યા છે. નિષ્કામ શ્રી કૃષ્ણને અમારો કામ અર્પણ કરી અમે નિષ્કામ થઈશું. ગોપીઓએ ગાયનું પૂંછડું હાથમાં લીધું અને 3 વખત પગથી માથા સુધી ફેરવ્યું. મારા લાલાને કોઈની નજર લાગી હોય તો તે સર્વ ગંગી ગાયના પૂંછડામાં જાય. ગોપી પ્રેમની ધજા છે. અમારા કનૈયાને કંઈ થવાનું હોય તો અમને થાય. આ ગોપીઓનો વિશુદ્ધ પ્રેમ છે. લાલાને રાક્ષસીનો સ્પર્શ થયો એ યોગ્ય નથી. આ તો મોટો ઉત્પાત થવાનો હતો, પણ બાળક બચી ગયો. હવે બાળકને નવડાવો. બાલકૃષ્ણને રાક્ષસીની નજર ન લાગે તેથી ગોપીઓએ ગાયનું છાણ અને ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું. સ્પષ્ટ લખ્યું છે, ગૌમૂત્રેણ સ્નાનયત્વા. બજારમાંથી કંઈ સાબુ લાવ્યા ન હતા, ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું છે. જીવન સાદું બનાવો. ગૌમૂત્રમાં પવિત્ર કરવાની શક્તિ છે. ગૌમૂત્રનું પાન અને તેના વડે સ્નાન કરવાથી શરીર નિરોગી થાય છે. ગૌમૂત્રમાં ઘણા ગુણો છે. જય શ્રી કૃષ્ણ.